પૂર્વ પાટણ જિલ્લા એસસી ડિપાર્ટમેન્ટ ચેરમેન હું હતો. સમય અંતરે સમય પૂરો થતાં રિપીટની પ્રથા જ્યારે આવી ત્યારે સમગ્ર ધારાસભ્યો, એક્સ ધારાસભ્યો, સિટિંગ ધારાસભ્યો, પ્રમુખો અને અઢીસો આગેવાનો આ જિલ્લાને માગણી એવી કરી હતી કે ભાઈ હસમુખભાઈનું કામ સારું છે, કોંગ્રેસની રીટ ગણાતી અનુસૂચિત જાતિની સંખ્યાઓનો માહોલ વધ્યો છે અને કોંગ્રેસને ફાયદો થયો છે, એમની રિપીટ કરવાની માગણી હતી. અંતે બહુ મથામણ પછી રિપીટ કરવામાં ના આવ્યા તો આજે સમગ્ર અનુસૂચિત જાતિ પાટણ જિલ્લાના ભેગા થઈ કોંગ્રેસ કાર્યાલયે તાળાબંધીનો કાર્યક્રમ કર્યો છે. જ્યાં સુધી આ ના થાય ત્યાં સુધી.
કોનો ટોપમાંથી કોનો વિરોધ હતો?
આ વિરોધ આમાં છે કે મેન રોલમાં એવું જાણવા મળ્યું છે કે જીગ્નેશ મેવાણી, હિતેન્દ્ર પીઠડિયા આ જિલ્લા ઉપર કબજો કરવા માગે છે, સમગ્ર ગુજરાત અનુસૂચિત જાતિને વશમાં લેવા માગે છે, એ કોઈ કાળે અમે થવા દેવાના નથી.
એવા કયા ખોટા કામ કર્યા હતા એ લોકો?
એમણે એવા ખોટા કામ કર્યા છે કે અહીં સમાજ એક છે, દલિત સમાજ નામે ઓળખવામાં આવે છે, પણ તેમને ઉપર બેઠે બેઠે જાતિ, અમારી જાતિમાં જે વર્ગીકરણ કર્યું છે કે આને અન્યાય થયો છે, આના અન્યાય થયો છે, એ અન્યાય થયા નથી. આજ તમને પત્રકાર મિત્રોને જાણવા મળ્યું હશે કે સમગ્ર અનુસૂચિત જાતિના લોકો અહીં ઉપસ્થિત હતા. મારા એમનો ઉડાવ જવાબ હતો, જેમ કે અગાઉ જેને તેના જવાબો આપે છે એવા જવાબો અમારી સાથે વર્ણન કર્યું.
તમે એમને મળ્યા એટલે કેવો જવાબ આપ્યો?
અમને સ્પષ્ટ ના પાડી હતી કે પાટણ જિલ્લાના કોઈ પ્રતિનિધિ હું મળવા માગતો નથી.
શું છે અનુસૂચિત જાતિની જે મોરચાનો છે તેની માંગણી શું છે?
અમારે મોરચાની માગણી એવી છે કે મને રિપીટ કરવાની, હું નથી કહેતો, અમારો મોરચો કહે છે અને જિલ્લા પ્રમુખો કહે છે, ચાલુ ધારાસભ્યો કહે છે, બિલકુલ લેવામાં આવી નથી અને મરજી મુજબ કે એમને કામ કરાયું છે.
રાજીનામાની તમે વાત.
હા, રાજીનામાના આવનાર દિવસો સાત તારીખે અમિતભાઈએ ટાઈમ આપેલો છે. જો અનુસંધાને નહીં થાય તો પૂરા પાટણ જિલ્લામાંથી ત્યાં પ્રદેશમાં જઈને હજારથી બે હજાર દલિત આગેવાનો રાજીનામા પડશે.